બરોબર છે, બરોબર છે, જય હો.
पागल हूँ तो वो एक डॉक्टर भेजे। उनको लगता है कि मैं पागल हूँ तो वो एक डॉक्टर भेजे।
કેમ છો મિત્રો? એક આપણા મહાપુરુષે કીધેલી વાત.
तू लड़की को इज्जत देगा तो लड़की तुझे अपनी इज्जत देगी।
સાહેબ, એ ભાઈએ 20 થપ્પડું ખાધી અને એક 60,000ની ગાડીની પથારી ફેરવી અને એક મોબાઈલ 25,000નો એની પથારી ફેરવી. હવે એ ભાઈએ તો ઇજ્જત દઈ દીધી, પણ આ બેન ક્યારે એની ઇજ્જત દેશે?
બડા હરામી હો બેટા.
એટલે કે માફી માંગશે. અને હવે એ બેનનું એમ જ કેવું છે કે હવે આપણે સમાધાન કરી,
सॉर्ट आउट हो जाना वो बेटर मुझे लगता है।
તો હવે આ માજીનું એમ કેવું છે કે સમાધાન થઈ જાય.
અચ્છા,
તો માજી તમે એમ કહો છો કે અમારે સમાધાન કરવું છે, તો આ નાના હતા તમે આને ઠેરીએ રમતા હતા અને તમારા ભાઈએ તમને ઢીકો ઠોક્યો અને તમે સામે ઢીકો ઠોક્યો અને ઠેરી લઈને વહી ગયો અને છેલ્લે તમે આવી પછી ઊભા રહો ને તમારા બાપાને બોલાવો અને તમારા બાપા તમને એકા બીજાને ઢીબ્યા અને છેલ્લે કરો સમાધાન. તો આ એ નથી બરોબર, આમાં કેસ થાય છે કાયદેસર. તો ટૂંકમાં કહું તો એ ભાઈ કેસ પાછો લઈ લે ને અને એક જ હારે 20 થપ્પડું મારી, અને એક ગરીબ માણાનો મોબાઈલ પણ તોડ્યો, અને એક બિચારો નાનો ડ્રાઈવર અને આખા શું કહેવાય રસ્તા ઉપર ને ચોરા ઉપર ને માણા ઊભું હતું અને બિચારાના આબરૂ ના કર્યા,
माफ कर दो इन्हें, माफ कर दो इन्हें, माफ कर दो इन्हें, माफ कर दो इन्हें। जो जख्म इन लोगों ने मुझे दिया है वो इस जन्म में तो क्या, मैं अगले जन्म में भी नहीं भूल सकता।
હવે કહે છે કે સમાધાન કરો. તો માણી તમે 2 દી પહેલા શું બોલ્યા હતા ખબર છે ને?
और मैं शहादत अली को बहुत मारती, 22 थप्पड़ तो मैंने कम मारे हैं उसको, मैं उसको बहुत मारती।
અને હવે તમારે સમાધાન કરવું છે.
सॉर्ट आउट हो जाना वो बेटर मुझे लगता है।
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તો હવે આના મગજમાં શું હાલે છે એ તો મને નથી ખબર, પણ દેખાવમાં તો એવું જ લાગે છે, એના મનમાં તો એવું જ હશે કે હું લખનઉની સિંહણ બની જાઉં અને સરકાર મને ઇનામ આપશે, પણ મળ્યું શું?
બાબાજી કા
મને હજી એક આમાં વાત નથી સમજાતી <clears throat> કે જ્યાં લગી આ બેનનું ઇન્ટરવ્યૂ હાલ્યું, જ્યાં કોઈ પૂછતાછ કરી કે કોઈ ન્યૂઝમાં ગયા, ત્યાં લગી આજે આ બેનનું માંસ નથી ઉતર્યું. કંઈ ખબર નથી પડતી આમાં મારી દીકરી કા મને તો લાગે આ બેનને દાઢી નહીં હોય ને.
કુછ તો ગડબડ હે.
હા એવું છે, દાઢી છે. તો હાલો ભાઈ, આપણે આ બેનની તો ઘણી વાતો સાંભળી, પણ આ શહાદત એટલે કે આ કેબ ડ્રાઈવર શહાદતનું શું કેવું છે તો જરાક સાંભળી.
मुझे अब ये लग रहा है कि मुझको अब इंसाफ नहीं मिलेगा। मैं ये जनता के लिए ये कहना चाहता हूँ कि अभी तक आप लोग ने मेरा इतना सपोर्ट करा, उसके लिए मैं बहुत शुक्रगुजार हूँ, और आप आगे भी मेरा सपोर्ट करें क्योंकि मुझे अभी कोई सुनवाई नहीं हो रही। आज 12 दिन पूरे हो गए हैं, अभी तक उन्हीं ने मेरी रिपोर्ट कुछ लिखी नहीं, और मैंने एप्लीकेशन जो दी थी उसका भी कोई सुनवाई नहीं हुई। आज 12 दिन से सिर्फ यही चल रहा है, बयानबाजी।
તો મિત્રો, ખાલી મારું એટલું જ કહેવાનું છે કે આ કેસ જેમ જેમ ટાઢો પડશે ને એમ એમ આ પોલીસ પછી આમાં ધ્યાન બહુ નહીં દે. એટલે જેમ બને માને વાયરલ કરો. ગયા સોશિયલ મીડિયામાં પણ વાયરલ નથી, તો જેટલું થાય એટલું વાયરલ કરો ને એ બેનને માફી માંગવી પડશે અને માંગવી પડશે અને માંગવી પડશે. 110% એ બેનને માફી માંગવી પડશે અને 60,000 રૂપિયા ગાડીનું ભાડું દેવું જોઈશે અને એક 25,000નો મોબાઈલ તોડ્યો એનું દેવું જોઈશે અને પબ્લિક વચ્ચે માર્યો એ માફી પણ માંગવી જોઈશે અને પાછી જાહેરમાં માંગવી જોઈશે, બધા સોશિયલ મીડિયામાં માંગવી જોઈશે. અને બીજી વાત અને મેન વાત કે એ ભાઈનું જેટલા દી આટલા દી રખડો છે અને કેસમાં ને બેસમાં એ દી બિચારા કાઢ્યા છે, નાનો માણસ છે એટલે એને પૈસા દેવાના છે, એ બેનને ઉપાડવા જોઈશે, બરોબર? એ પૈસા પણ એને દેવા જોઈશે, કારણ કે એટલા દી એનું ઘર બાંધ્યું એના, બરોબર? એટલે આટલું કરો અને જેટલું ફલે એટલું આ વાયરલ કરો અને સપોર્ટ કરો એ ભાઈને, આપણા તરફથી ફૂલ સપોર્ટ છે. કંઈ પણ જરૂર હશે એટલે આપણે પડદીને વિડીયો આવી જશે, બરોબર? તો તમે પણ આ ભાઈને સપોર્ટ કરો. ભલે હાલો, જય માતાજી.